નમસ્કાર, આપ જોઈ રહ્યા છો NEW BHARAT NEWS અને હું છું ધ્રુવી. ભરૂચ લોકસભા બેઠકના સાંસદ મનસુખ વસાવાએ Narmada જિલ્લામાં એક કાર્યક્રમ દરમિયાન BLO અને ચૂંટણી પ્રક્રિયા અંગે સ્પષ્ટ નિવેદન આપ્યું હતું. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે ચૂંટણી સંબંધિત કાયદો દેશભરમાં એક સરખો હોય છે અને તેનું પાલન થવું જોઈએ. સાંસદ વસાવાએ મતદાર યાદી સુધારણા પ્રક્રિયામાં એસઆઈઆરના મહત્વ પર ભાર મૂક્યો હતો. તેમણે કહ્યું કે ખોટા મતદારોને દૂર કરવા માટે એસઆઈઆર કરવું જ પડે. આ કામ થોડું અઘરું છે, પણ કરવું તો પડશે જ. તેમના આ નિવેદનથી BLO તરીકે કામ કરતા કર્મચારીઓમાં ચાલી રહેલી ચર્ચાને એક નવો વળાંક મળ્યો છે, જ્યાં શિક્ષકો અને અન્ય કર્મચારીઓ એસઆઈઆરના વધારાના ભારણ અંગે અસંતોષ વ્યક્ત કરી રહ્યા છે. જો કે તેમણે પોતાના નિવેદન પરથી કોઈપણ રાજકીય કે સાંપ્રદાયિક અટકળોને દૂર કરવાનો પ્રયાસ કરતા સ્પષ્ટતા કરી હતી કે હું મુસ્લિમોનો વિરોધી નથી. સાંસદ વસાવાના આ નિવેદનને આગામી ચૂંટણી અને મતદાર યાદી સુધારણા પ્રક્રિયાના સંદર્ભમાં અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવી રહ્યું છે.
એવું તો કયું મોટું કામ છે કે જિલ્લા પંચાયતનો પ્રમુખ અહીંયા બાળકોને પ્રોત્સાહિત કરવા આવવાનું હતું. હું સમજ્યો છું, આ નાના વૈજ્ઞાનિક બાળકોને મળવા આવ્યો છું ને તમે જે મહેનત કરો છો એ એ તમને મદદરૂપ થવા, પ્રોત્સાહિત કરવા માટે આવ્યો છું. બીજા ધારાસભ્યશ્રી બંને હતા, ડેડિયાપાડા અને નાંદોદના, અને બાકીના જિલ્લા શિક્ષણ અધિકારી, માધ્યમિક જિલ્લા શિક્ષણ અધિકારી, પ્રાથમિક, તો એમના પ્રતિનિધિઓ નથી. બેન પણ ધારક તો કોકના પ્રતિનિધિને મોકલી દીધા હોત તો હું વાંધો, ચાલતું ને. હા, અને બધા તમે આવ્યા છે, તમે હો, તમારે કોઈ આસિસ્ટન્ટ શિક્ષકને મોકલી દો તો બી ચાલતું ને, ચાલે, એમાં શું કઈ. આ જો સ્થિતિ રહેશે તો બે હજાર સુડતાલીસ માં દેશ વિકસિત થશે, Narmada જિલ્લો એટલો આગળ નહીં જોડાય. આમાંથી બહાર નીકળી એટલે કોઈ કોઈ સ્ટ્રિક્ટ બનવું જ પડશે. પશ્ચિમ બંગાળમાં આના કરતા વધારે ખોટા, કોઈ બાંગ્લાદેશમાંથી આવીને મતદાર બની ગયા, કોઈ પાકિસ્તાનમાંથી. હું કોઈ મુસ્લિમોનો વિરોધી નથી, મારા મુસ્લિમ ઘણા બધા મિત્રો છે પાર્ટીમાં અનેક જગ્યાએ, પણ રાષ્ટ્રહિતની વાત કરતા હોય ત્યારે આવા જે જે ખોટા લોકો જે છે દેશને નુકસાન કરે, અને આ ખોટા મતદારો શું કરે? એ રાષ્ટ્રહિતમાં કામ ના કરે, દેશના વિકાસમાં કામ ના, દેશમાં ભાંગફોડી પ્રવૃત્તિ જ કરે છે. સરકાર પાસે એવા પુરાવા છે, સરકાર પાસે એવા પુરાવા છે. તો આજે ખોટા મતદારો કાઢવા માટેનો આ ઝુંબેશ છે. કોઈ બોલે કે ના બોલે, પણ મનસુખ વસાવા બિલકુલ બોલે. આજે મતદાર સુધારણાનો કાર્યક્રમ ચાલે છે ને, કોઈ શિક્ષકોને કે BLO કોકને દબાવવા માટે નહીં, પણ મતદાર શુદ્ધિકરણ, હું શબ્દ આપું, મતદાર શુદ્ધિકરણનો, ખોટા લોકોને કાઢવા માટેનો, અને જરૂરી છે ભાઈ.